પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા, તેનાથી સ્વાસ્થ્ય બગડે અને બધા ખેતીમાં પણ નુકસાન થાય. આ વાત તો અમને ખબર પડી જ્યારે 2019માં અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી, ત્યારે અમને ત્યાંથી ઘણું બધું શીખવા મળ્યું અને ત્યાર પછી એમ કે હવે પછી પ્રાકૃતિક ખેતી જ કરવી છે. અત્યારે 7 વર્ષ થવાના અમે ટોટલી ખેતીમાં પ્રાકૃતિક ખેતી જ કરીએ. કોઈ પણ ખેડૂતને જરૂર હશે તે અમે એનો પ્રચાર કરીશું અને એ લોકો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે અને સારી એવી આવક મેળવે એવું અમને થાય એમ. જે સરકારશ્રી તરફથી અમને જે લાભ મળે છે કે જે સહાય મળી એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું.